હેલો એવરીવન, તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું પાલકમાંથી બનતો એકદમ જ ઇન્સ્ટન્ટ નાસ્તો. સવારની ભાગદોડમાં ફક્ત 10 જ મિનિટમાં બની જશે. અને હા ફ્રેન્ડ્સ, આ 10 જ મિનિટ ફક્ત કહેવા માટે નથી, ફટાફટથી રિયલમાં આ નાસ્તો રેડી થઈ જશે. કોઈ પણ પ્રકારના કલર વગર પાલકમાંથી જ બનાવીશું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જરૂરથી જોજો. ઇઝી છે, ટેસ્ટી છે અને હેલ્ધી છે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો શિયાળામાં પાલક ખૂબ જ સારી આવતી હોય છે, તો અમારા ઘરે સ્પેશિયલી હું આમાંથી palak na Appam અને palak na Parotha બનાવું છું. Palak na Appam normally સવારે નાસ્તામાં કે સાંજે નાસ્તામાં અમે લેવાનું પસંદ કરીએ છીએ. એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી પાલક લઈ સારી રીતે ધોઈ અને ઝીણી સમારી લીધેલી. ઝીણી સમારેલી પાલકને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. એકવાર આ પાલક સારી રીતના વોશ થઈ અને મિક્સર જારમાં ઉમેરાઈ જાય ત્યારબાદ સ્વાદને વધારવા માટે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઝીણો સમારેલો, એને 2 મરચાં અંદરથી બી કાઢી ઝીણા સમારીને ઉમેરી દઈશ. જો નાસ્તો બાળકો માટે હોય તો મરચાંનો ઉપયોગ ઓછો કરવો. હવે થોડું એવું પાણી ઉમેરી આને સારી રીતે ક્રશ કરી લેશું. એકદમ સોફ્ટ અને ફાઇન એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો હવે અહીંયા પેસ્ટ રેડી છે, તો આગળ જોઈ લઈએ. એના માટે મેં અહીંયા ઘરના એક રેગ્યુલર વાટકાનું માપ લઈ અને રવો લીધેલો છે. જેટલો રવો હોય તેટલું દહીં અથવા તો છાશ લઈ શકાય. અને જો બંનેમાંથી કંઈ જ ઉપયોગમાં નથી લેવું તો તમે અહીંયા અડધું લીંબુ અને 1 ગ્લાસ જેટલું પાણી લઈ શકો છો, જેથી કરીને એકદમ આસાનીથી તેમાં દહીં કે છાશ જેવી જ ખટાશ આવી જાય. આ નાસ્તો સર્વ કરતી વખતે સવાર હોય કે સાંજ, સાથે ચા કે દૂધ બિલકુલ ન લેવા, કારણ કે બધા વિરુદ્ધ આહારને અવોઇડ કરતા હોય છે. હવે આગળ બનાવેલી પાલકની પેસ્ટને આમાં ઉમેરી દઈએ. એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર હોય તો પણ આપણે તેને થોડું એવું ચાળી લેશું, જેથી કરીને અપમ બનતી વખતે એકદમ સ્મૂથ રહે અને અંદર કોઈ પણ લમ્સ બિલકુલ ના આવે. હવે આ બેટરને આપણે ઢોકળા કે ઇડલીના બેટર કરતાં ઢીલું રાખવું છે, એટલા માટે હું અહીંયા પાણી અને છાશ બંને હાફ હાફ યુઝ કરીશ. તો તમે બેટરને જોશો ત્યારે જ ખબર પડી જશે. અત્યારે એકદમ જાડું છે. હું અહીંયા તેને પતલું બનાવવા માટે ફરીથી થોડી એવી છાશ અથવા તો દહીંનો ઉપયોગ કરીશ. અત્યારે થોડું એવું ઘાટું લાગે છે જે તમે જોઈ રહ્યા છો, તો ફરીથી થોડી એવી છાશ ઉમેરી દઈશું. આ સોજી એટલે કે રવો જે છે તે ફૂલતો હોય છે, તો અત્યારે ઢીલું બેટર લાગતું હશે તો પણ 5થી 7 જ મિનિટમાં જ્યાં તમે અપ્પમની લોઢીને ગરમ થવા મૂકશો તો આ બેટર ઘાટું થઈ જશે. અહીંયા અલગથી રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી.
હવે આ બેટરમાં પહેલાં સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. આ બેટરમાં બીજી કંઈ જ વસ્તુને ઉમેરવાની બિલકુલ જરૂર નથી. નમક ઉમેરાઈ જાય ત્યારબાદ તેને હળવા હાથે હલાવી લેશું. તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. ઢોકળા કે ઇડલીનું ખીરું તો હજી ઘાટું હોય છે, પણ આને આપણે એના કરતાં પણ વધારે પતલું જ રાખીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આમાં મેં 1% પણ કલર નથી વાપરેલો. હવે આપણે આને ઇન્સ્ટન્ટલી આથો આપવા માટે ફીનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કરીશું. અહીંયા જે રેગ્યુલર 8 કે 10 રૂપીઝનું જે પાઉચ આવતું હોય છે તે હું અડધું ઉપયોગમાં લઈશ અને આટલા બેટરમાંથી આપણે અપમની જે રેગ્યુલર લોઢી હોય તે 3 વાર અપમ બનશે. તો હવે તેના પર લીંબુનો રસ ઉમેરીશું. તમે અહીંયા લીંબુનો રસનો ઉપયોગ ન કરતા હોય તો પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને આપણો જે ઈનો છે ફટાફટથી એક્ટિવેટ થઈ જાય. હવે સરસ રીતના આપણે તેને મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ આપણે ત્યારે જ કરીશું જ્યારે આપણે અપમ ઉતારવા છે, એટલે કે જો તમે નાસ્તામાં બનાવવા માંગતા હોય તો લોઢી ગરમ મૂકો ત્યારે જ તમારે તેમાં આ ફ્રૂટ સોલ્ટ ઉમેરવો. તો હવે અપમ પેનને એટલે કે આ લોઢીને ગરમ થવા મૂકી દઈએ અને અપમના જેટલા જેટલા હોલ્સ છે તેમાં બધામાં બે બે ત્રણ ત્રણ ટીપા જેટલું તેલ ઉમેરી દઈશું. હવે અહીંયા પહેલાં તો અપમ પેનને બધી બાજુ સરસ રીતના ગરમ થવા દેશું, જેથી કરીને તેલ સારી રીતે ગરમ થઈ જાય. કોઈ પણ હોલમાં તેલ વધારે લાગતું હોય કે ઓછું લાગતું હોય તો આવી રીતના સેટ કરી લેવાનું. હવે બધી બાજુ આ ફ્લેમ ફેરવી અને સરસ રીતના હોલ્સને ગરમ થવા દેશું. પહેલી વાર જ આ પ્રોસેસ કરવાની રહેશે, પછી ઓટોમેટિક બધા હોલ્સ ગરમ થઈ જશે. હવે તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે તો તેમાં તલ ઉમેરી દઈએ. તલ ઉમેરતાની સાથે જ ફટાફટથી બેટર ઉમેરવું જોઈએ, કારણ કે તેલ બધા ફટાફટથી ફૂટી જશે અને અપમ પેનમાંથી બહાર નીકળી જશે. હવે ફટાફટથી આપણે થોડું થોડું ખીરું તેમાં ઉમેરતા જઈએ. અપ્પમ બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું, વચ્ચેના જે અપ્પમના હોલ્સ છે તે એક્ઝેક્ટ ગેસના બર્નરની ઉપર આવતા હોવાથી ફટાફટથી થઈ જશે અને તેનો કલર ડાર્ક થઈ જશે, તો તેને પહેલાં ટર્ન કરી લેવું. હવે આ જ રીતે હું બધા અપ્પમના જે હોલ્સ છે તેને ફિલ કરી લઈશ. હવે એકદમ સરસ રીતના બધા હોલ્સ આપણે ફિલ કરી લીધા છે, તો તેને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ જેવું રહેવા દઈએ. સૌથી પહેલાં જેમ મેં કીધું એમ વચ્ચેના હોલ્સ જે છે તેને ટર્ન કરીને ચેક કરી લઈએ, જરા પણ બળ્યા નથી અને એકદમ સરસ એવા ક્રન્ચી લેયર બનીને તૈયાર છે. તો હવે હું તેને સાઈડથી ટર્ન કરી લઈશ. હવે આ સેમ પ્રોસેસથી આપણે બધા અપમને વન બાય વન ટર્ન કરતા જશું અને ચેક કરી લેશું કે સારી રીતે બની ગયા છે કે નહીં. જો કોઈ અપમ સારી રીતના ના બન્યું હોય તો ફરીથી તેને સેમ પોઝિશનમાં 1થી 2 મિનિટ રાખી દઈશું, જેથી કરીને તે અંદર સુધી વધારે વ્યવસ્થિત પાકી જાય.
તો હવે સેમ પ્રોસેસ કરી અને બધા અપમને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. એક જ વાર આપણે જ્યારે પહેલી વાર અપમ એડ કરતા હોય ત્યારે તેલ લગાડીશું. સાઈડ બદલાવીને તેલ લગાડવાની બિલકુલ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, હવે જેવા વચ્ચેના અપમ રેડી થઈ જાય ત્યારબાદ સાઈડના કોઈ પણ અપમ જો થોડા એવા લાઇટ લાગતા હોય તો વચ્ચેના અપમને બહાર લઈ અને સાઈડના અપમ તેમાં ફિલ કરી દેવા, જેથી કરીને ફટાફટથી આપણા બધા અપમ એક જ સાથે રેડી થઈ જાય. તો આને ગરમા ગરમ હું સોસ સાથે જ સર્વ કરીશ. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને મારી આ રીત પસંદ આવી હશે તો બીજા સાથે શેર કરી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો, જેથી કરીને આવી દરેક નવી નવી રેસિપીઝની નોટિફિકેશન તમને બધાથી પહેલાં મળે.